ભાર્ગવ ચૌહાણ રાજકોટ મહાનગર મંત્રી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ખાસ કરીને આજે સોમવાર છે તો ત્યારે ડીઓ આજે જાહેર જે વિદ્યાર્થીઓ છે વાલીઓ છે એમને મળવાનું અને રજવાતો સાંભળવાનો દિવસ છે તો ત્યારે ડીઓ સાહેબ આજે હાજર નથી આવું આજે એક દિવસ નહીં અનેક વાર આવું બન્યું છે જયારે જયારે વાલીઓ કે વિદ્યાર્થીઓ રજૂઆત કરવા આવે તો મોટે ભાગે ડીઓ સાહેબ હાજર નથી રહી શકતા તો જો આવું એમને કામમાં વ્યસ્તતા હોય બીજા એમને જે ચાર્જ છે એમને અમને વ્યસ્તા હોય તો આમાં રાજીનામું આપી દેવું જોઈએ અને અમે અગાઉ જે એમને એમને પોતે જ પોતાના પોતાનાથી પરિપત્ર અગિયારવાળાનો જે શાળાનો સામનો કરેલો છે એને લઈને અમે રજૂઆત કરવા અગાઉ પણ પત્ર આપ્યું હતું એ બાદ અમે શુક્રવારે પણ મળવા આવ્યા હતા ત્યારે પણ સાહેબ પોતાના કામથી બહાર આવ્યા હતા એમના દ્વારા જ અમને બાંધરી આપવામાં આવી હતી તો હું તમને સોમવારે મળીશ તો આજે પણ સાહેબ જા ઉપર છે અને એવા જવાબો આપે છે કે તમારે ઉપર રજૂઆત કરી હોય તો કરી દો અમારે મારે કોઈ પણ જાતની ની પડી નથી અને મારે એવો ચાર્જ મારે એવું છે તમે ઉપર વાત કરી લો મારે કોઈ એવા ચાર્જ ની પડી નથી તો જો આવા જવાબ ને આવા અધિકારી હશે તો સામાન્ય પબ્લિક કે વિદ્યાર્થીઓનું શું એની જવાબદારી કોણ લેશે એના પ્રશ્નો કોણ સાંભળશે તો આવું અનેક વાર આવું બને છે તો ખાસ કરીને અમે એ જ રજૂઆત કરીએ છીએ કે આ ડીઓ સાહેબ રાજીનામું આપે અને કોઈ સરકાર માંથી જી હા નોંધ અમે ચોક્કસપણે જવડાવીશું અને જે વિદ્યાર્થીઓ આવા પ્રશ્નો છે કે બે દિવસ પેલા બે શાળા માંથી વિદ્યાર્થીઓ ફોન આવ્યા હતા હીટવેવ ના લીધે વિદ્યાર્થી બેભાન થઈ ગયા હતા તો જ્યારે કોઈ વિદ્યાર્થીને જાનહાની થશે તો એના જવાબદાર કોણ અને આવું દરેક વખતે થાય છે ખાલી ને ખાલી પરિપત્ર થાય છે એનું ફોલોઅપ કોઈ પણ લેવા જ નથી હમણાં પણ એ જ વસ્તુ બનવાની છે કે વેકેશન સમયમાં સારાઓ ચાલુ રહેશે આથી પરિપત્ર થશે બસ ખાલી પરિપત્ર થશે અને ખાલી નામના જ પરિપત્ર થાય છે તો આની અમે ઉગ્ર રજૂઆત કરીશું અને જ્યાં સુધી દિવસે પાછળ રહી જાય ત્યાં સુધી અમે ધરણા પ્રદર્શન કરીશું અને અનેક પ્રકારના રચનાત્મક કાર્યક્રમો કરીશું